Respected to chief guest, principal, teachers, parents, and all dear my friends. My name is Shreya Katakia. Today is the fifth August in Independence Day of our country. I wish you all a very happy Independence Day of our country. nineteen forty-seven we got Independence Day of British rules. Uh, our freedom fighter struggle and sacrifice on this day. We got a fought and uh, reached of the school and uh, rising India. I wish you a rising India of the uh, dedi- dedication, honor and bravery. So happy Independence Day, guys. I love my country. Jai Hind, Jai Bharat. Bharat Mata ki Jai. Thank you.
મારા ગુરુજનો, આચાર્ય તથા મારી સાથે અભ્યાસ કરતા ભાઈઓ બહેનો, આજે હું જે વિષય પર વાત કરવા માંગુ છું તે છે મહાત્મા ગાંધી. दे दी हमें आज़ादी बिना खड़क बिना ढाल, साबरमती के संत तूने कर दिया कमाल. મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. બાળપણમાં તેમણે હરિકવંટ નાટક જોયું અને શ્રવણની વાર્તા વાંચી. તેની તેમના હૃદય પર ઊંડી અસર થઈ. તે દિવસથી જ તેમણે સાચું બોલવાનો અને માતા પિતાની સેવા કરવાનો નિર્ણય કર્યો. મહાત્મા ગાંધીએ માધ્યમિક શિક્ષણ પૂરું કરી ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિલાયત ગયા અને બેરિસ્ટર બન્યા. મહાત્મા ગાંધી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં તેમણે
સ્વામી વિવેકાનંદ વિશે કહીશ. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ. તેમનો જન્મ કોલકાતાના કાયસ્થ કુટુંબમાં બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી હતું.
પર વાત કરવા માંગુ છું તે શહીદ ભગતસિંહ. सीने में आग और हृदय में देशभक्ति का जुनून रखते हैं. सीने में आग और देश सीने में आग और हृदय में देशभक्ति का जुनून रखते हैं, क्योंकि हमारे दिलो दिमाग में भगत सिंह बसते हैं, क्योंकि हमारे दिलो दिमाग में भगत सिंह बसते हैं. શહીદ ભગતસિંહ એક મહાન સ્વતંત્ર સેનાની હતા. તેમણે ભારતની સ્વતંત્રતા માટે પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કરી દીધું હતું. તેમનો જન્મ અવિભાજ્ય ભારતના પંજાબ પ્રાંતના લાયલપુર જિલ્લાના બાગ ગામમાં થયો હતો.
મારું નામ ધરવાણિયા મનસ્વી રોહિતભાઈ છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. હું જેના વિશે વાત કરવા માંગુ છું તે છે આપણો ઝંડો. દરેક દેશનો ઝંડો પોતાના નાગરિકોની ભાવનાઓનું પ્રતીક હોય છે. આપણો ઝંડો પણ ભારતીય નાગરિકોની ભાવનાઓનું પ્રતીક છે. દરેક આપણા દેશનો ઝંડો તિરંગો છે. ઉપરનો રંગ કેસરી, વચ્ચે સફેદ અને નીચે લીલો રંગ છે. સફેદ રંગના પટ્ટા પર વચ્ચે એક ચક્ર છે, જેને અશોક ચક્ર કહે છે. ઝંડાની ઉપરનો કેસરી રંગ વીરતા અને બલિદાનનો સંદેશ આપે છે. વચ્ચેનો સફેદ રંગ અને અશોક ચક્ર શાંતિ અને ઉન્નતિના રસ્તા ઉપર આગળ કરતા કરતા સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનું સૂચન કરે છે. નીચેનો લીલો રંગ હરિયાળી બતાવે છે. પહેલાંની જમાનાથી જ આપણા ભારતીય વીરતા અને બલિદાનો મહાન પ્રસિદ્ધ થયેલા છે. આપણે શાંતિ પસંદ કરીએ છીએ, સાથે સમૃદ્ધિ અને વિકાસ માટે પણ પ્રયત્નો કરીએ છીએ. એ રીતે આપણો ઝંડો આપણા દેશનું પ્રતીક છે. આપણા દેશનો આપણે આપણા ઝંડાનો આદર કરીએ છીએ. આપણા આપણા ઝંડા આપણે આપણા ઝંડાને પ્રાણ કરતાં પણ વધારે પ્યારો છે. એના સન્માનની રક્ષા કરવી એ આપણું કર્તવ્ય છે. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
हमारी पहचान तो यही है कि हम हिंदुस्तानी हैं। आदरणीय मुख्य अतिथि, शिक्षकगण और मेरे प्यारे भाई और बहनों, मेरा नाम किंजल है। आप सभी को मेरा नमस्कार। आप जानते ही होंगे, हम यहाँ पर स्वतंत्रता दिन का जश्न मनाने के लिए यहाँ पर इकट्ठे हुए हैं। पंद्रह अगस्त उन्नीस सौ सैंतालीस को हमारा भारत देश अंग्रेज़ों के चंगुल से आज़ाद हुआ था। उन्हें आज़ाद कराने के लिए अनेक क्रांतिकारियों ने अपने जीवन समर्पित कर दिया था। उनमें महात्मा गांधी, मंगल पांडे, रानी लक्ष्मीबाई, भगत सिंह, लोकमान्य तिलक, सैकड़ों सेनानियों में तपस्या, तप और बलिदान का संचय होता है। मैं उन बलिदानियों के लिए कुछ लाइन बोलना चाहूँगी। गुलाम बने इस देश को आज़ाद तुमने कराया है, दिल से करते हैं वंदन जो है आज़ाद वतन जो दिलाया है। आज पण आज पण भारत देश।
विषय में व्यवहारिक और रचनात्मक दृष्टिकोण रखने वाले व्यक्ति थे। उठो, जागो, स्वयं जाग कर और को जगाओ, अपने नर जन्म को सफल करो जैसे मूल मंत्र देशवासियों ने दिए। सा, सा, स्वामी विवेकानंद जी ने सामाजिक सेवा में अपना जीवन लगा दिया। वे युवाओं के प्रेरणा स्रोत थे। उन्होंने भारत देश के साथ साथ दूसरे देशों में भी हिंदू धर्म का प्रसार किया। अस्तु, जय हिंद, जय भारत।
ભાવનગર રાજ્યના અંતિમ રાજવી કૃષ્ણકુમારસિંહજીનો જન્મ ઓગણીસ મે ઓગણીસો બારના રોજ ભાવનગરમાં થયો હતો. કૃષ્ણકુમારસિંહજી મહારાજા ભાવસિંહના જ્યેષ્ઠ પુત્ર અને તેમની ગાદીના વારસ હતા. કૃષ્ણકુમારસિંહજીએ તેમના પિતાના અવસાન બાદ ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં માત્ર સાત વર્ષની વયના હતા ત્યારે ગાદી સંભાળી હતી. કૃષ્ણકુમારસિંહજીએ રાજકોટની રાજકુમાર કોલેજમાં અભ્યાસ કર્યા પછી કૃષ્ણકુમારસિંહજીને ઇંગ્લેન્ડમાં અભ્યાસ અર્થે મૂકવામાં આવ્યા હતા.
અને તથા મારા વહાલા બાળકો, હું હું આજે ટેકનો વિજ્ઞાન ટેકનોલોજી વિશે બોલવા માંગુ છું. આજનો યુગ વિજ્ઞાનનો યુગ છે. જ્યાં જુઓ ત્યાં વિજ્ઞાનના જ ચમત્કાર દેખાય છે. આજના વિજ્ઞાનના યુગમાં ઘણી ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ છે. આજનો યુગ વિજ્ઞાનનો યુગ છે. જ્યાં જુઓ ત્યાં વિજ્ઞાનના જ ચમત્કાર દેખાય છે. આજના વિજ્ઞાનના યુગમાં ઘણી ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ છે. વિજ્ઞાનના યંત્રો અને.
તેમને તેમ પણ તે પણ ઘણા દિવસ રહ્યા નહીં અને વીસ નવેમ્બર અઢારસો ત્રેપનના દિવસે તેમનું મૃત્યુ થયું હતું. ઝાંસી રાણી લક્ષ્મીબાઈને ઝાંસીને બચાવવા માટે એક નવી શરૂઆત કરી હતી સ્વયંસેવક, તેમાં મહિલાઓ પણ સામેલ હતી. મહિલાઓને પણ યુદ્ધનું શિક્ષણ કરાવવામાં આવતું હતું અને જ્યારે ઝાંસીની રાણીએ.